મિત્રો, કાળી ચૌદશની રાત્રે માત્ર આ એક લીંબુનો ઉપાય કરો. ઓગણીસ ઓક્ટોબર બે હજાર પચીસ રવિવારે કાળી ચૌદશની રાત્રે જો તમે આ એક લીલા લીંબુનો ઉપાય કરી લીધો તો આખું વર્ષ ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહેશે. તમારું ઘર ખુશીઓથી ભરાઈ જશે. તમારી દરેક મનોકામના પૂર્ણ થશે. મિત્રો, તમે બધા જાણો છો કે ઓગણીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ રવિવાર છે અને આ દિવસે કાળી ચૌદશનો દિવસ છે. આ તિથિનું ખૂબ જ મોટું અને વિશેષ મહત્વ છે અને આ દિવસ ખાસ જ્યોતિષશાસ્ત્રમાં ખૂબ જ મહત્વનો માનવામાં આવ્યો છે. આ દિવસે ઘણા લોકો કોઈની ઉપર ઘણું બધું ખોટું કામ કરાવતા હોય છે. તેથી આ દિવસે જો તમે માત્ર આ એક લીંબુનો ઉપાય કરી લીધો તો તમારો કોઈ વાળ પણ વાંકો નહીં કરી શકે. પંડિતજીએ તેમની શિવપુરાણની કથામાં જણાવ્યું છે કે તમારે આખા વર્ષમાં માત્ર એક જ વાર કાળી ચૌદશની રાત્રે આ એક લીલા લીંબુનો ઉપાય અવશ્ય કરવો જોઈએ, કારણ કે આવો દિવસ આખા વર્ષમાં માત્ર એક જ વાર આવે છે. વળી રવિવાર અને કાળી ચૌદશનો સૌથી મોટો ઉપાય પણ આ લીલા લીંબુનો ઉપાય જ માનવામાં આવે છે. ઘણા લોકો એવા હશે જેમણે આખું વર્ષ આ ઉપાય નહીં કર્યો હોય, પરંતુ તમારી પાસે છેલ્લો એક મોકો બચ્યો છે, જે ઓગણીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ કાળી ચૌદશના દિવસે છે. જો તમે આખા મહિના દરમિયાન આ ઉપાય ન કર્યો હોય, પણ જો કાળી ચૌદશ અને રવિવારની રાત્રે આ ઉપાય કરશો તો તમને એવું ફળ મળશે જેની તમે ક્યારેય પણ કલ્પના નહીં કરી હોય. એટલે આ મોકો હાથમાંથી જવા ન દેતા અને આ ઉપાયને એકવાર અવશ્ય કરી લેજો, જેથી તમને આ ઉપાયનું ફળ મળી શકે. પંડિતજીએ આ ઉપાય શિવ મહાપુરાણની કથામાં સમજાવ્યો છે. આ વિડીયોને જોયા પછી આ ઉપાયને સમજવા માટે તમારે બીજો કોઈ પણ વિડીયો જોવાની જરૂર પડશે નહીં. તો ચાલો હવે આપણે આ ઉપાયને સમજીએ. જુઓ મિત્રો, કાળી ચૌદશનો આ દિવસ ખૂબ જ વિશેષ અને મનોકામનાઓને પૂર્ણ કરનારો માનવામાં આવે છે અને આ દિવસે માત્ર એક લીંબુનો ઉપાય કરવાથી જીવનમાં ચાલી રહેલી તમામ મુશ્કેલીઓમાંથી વ્યક્તિને હંમેશા માટે મુક્તિ મળે છે.
જે લોકો આ દિવસે આ એક ઉપાય કરે છે તો વિશ્વાસ રાખો કે તેને દુનિયાની બધી જ ધન દોલત પ્રાપ્ત થશે. આ દિવસ અત્યંત મહત્વનો છે. એવું માનવામાં આવે છે કે કેટલીકવાર મોટી પૂજા અને અનુષ્ઠાનથી જે મનોકામના પૂરી નથી થતી તે આ એક લીંબુનો ઉપાય કરવાથી પૂર્ણ થઈ શકે છે. આ ઉપાય ઘણા લોકોએ કર્યો છે અને તેમને આ ઉપાય કરવાથી ચોક્કસપણે ફળ પણ મળ્યું છે. તો જો તમે પણ આ ઉપાયને કાળી ચૌદશની રાત્રે કરવા માંગો છો તો પહેલાં આ ઉપાયને સારી રીતે સમજી લેજો, સાંભળી લેજો અને પછી કરજો. તો આ ઉપાય કરવાથી તમને ચોક્કસ ફળ મળશે. તો ચાલો જાણીએ કે આ ઉપાય કેવી રીતે કરવાનો છે, ઘરમાં કઈ જગ્યાએ કરવાનો છે અને કેટલા વાગ્યે કરવાનો છે અને આ ઉપાય કરતી વખતે તમારે કઈ કઈ બાબતોનું ધ્યાન રાખવું તે અંગેની તમામ માહિતી તમને આપીશું. પણ તેના પહેલાં કોમેન્ટ બોક્સમાં જય કાળભૈરવ બાબા અને તમારા કુળદેવીનું નામ જરૂરથી લખજો. સાથે આ વિડીયોને લાઈક કરજો અને ચેનલને પણ અવશ્ય સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો જાણીએ કે આ ઉપાય કયા સમયે કરવાનો છે. પરંતુ તે પહેલાં જાણીએ કે આ ઉપાય કોને કરવાનો છે. તો મિત્રો, સીધી વાત એ છે કે આ એક લીંબુનો ઉપાય શા માટે કરવામાં આવે છે? તો તે દરેક મનોકામનાને પૂર્ણ કરવા માટે અને જીવનના દુઃખ અને સમસ્યાઓને દૂર કરવા માટે, અથવા તો તમારું કોઈ મોટું કામ છે જે પૂર્ણ થઈ રહ્યું નથી, જે વ્યક્તિ પોતાની મનોકામના પૂર્ણ કરવા માંગે છે તો તે આ ઉપાય કરી શકે છે. જો માતા અને બહેનોમાંથી કોઈ પણ પોતાના ઘરની સુખ શાંતિ માટે અને ઘરમાં ધન અને સમૃદ્ધિ વધારવા માટે આ ઉપાય કરવા માંગે છે તો ઘરની મોટી માતા બહેનોએ ખાસ કરીને એક લીંબુનો ઉપાય અવશ્ય કરવો જોઈએ. કારણ કે માતાઓ અને બહેનો એ ઘરની લક્ષ્મી છે અને જ્યારે ઘરની લક્ષ્મી કોઈ ખાસ ઉપાય કરે છે તો તેનું પરિણામ ખૂબ જ ઝડપથી અને ખૂબ જ મોટા પ્રમાણમાં પ્રાપ્ત થાય છે. અન્યથા કોઈ પણ વ્યક્તિ આ ઉપાય કરી શકે છે, પછી ભલે તે વૃદ્ધ હોય, નાનો હોય કે બાળક હોય. જે વ્યક્તિ કાળી ચૌદશની રાત્રે આ એક લીંબુનો ઉપાય કરે છે તો તેને તે ઉપાયનું ફળ ખૂબ જ જલ્દી મળે છે.
તો ચાલો જાણીએ કે આ એક લીંબુનો ઉપાય કેવી રીતે કરવાનો છે. પરંતુ તે પહેલાં જાણીએ કે આ ઉપાય કયા સમયે કરવાનો છે. તો જુઓ, એક લીંબુનો ઉપાય કાળી ચૌદશની સાંજે પ્રદોષકાળના સમયે કરવાનો છે. હવે ઘણા લોકોના મનમાં એ પ્રશ્ન હશે કે આ પ્રદોષકાળનો સમય ક્યારે છે? તો ચાલો તમને જણાવી દઈએ કે પ્રદોષકાળનો સમય સાંજે છ વાગ્યાથી સાત વાગ્યા સુધીનો હોય છે. જો તમે આ સમય દરમિયાન આ ઉપાયને કરો છો તો તમને તે ઉપાયનું ચોક્કસ પરિણામ મળશે. તો સાંજે છ થી સાત વાગ્યા સુધી તમે આ એક લીંબુનો ઉપાય કરી શકો છો. તો પણ હવે ઘણા લોકો એ પ્રશ્ન ચોક્કસ પૂછશે કે અમે નોકરીએ જઈએ છીએ, કામ માટે બહાર જઈએ છીએ અને જો અમને આવવામાં મોડું થાય તો તે જગ્યાએ શું કરવું? તો જુઓ મિત્રો, એ લોકોએ પણ ચિંતા કરવાની કોઈ જરૂર નથી. જો તમને ઘરે આવવામાં મોડું થાય છે તો આ ઉપાયને રાત્રે સાત કે આઠ વાગ્યા સુધીમાં પણ કરી શકો છો, કારણ કે આ કાળી ચૌદશનો દિવસ ખૂબ જ ખાસ માનવામાં આવે છે. જો તમે કોઈ કાર્યમાં વારંવાર નિષ્ફળ જઈ રહ્યા છો અથવા આર્થિક નુકસાનનો સામનો કરી રહ્યા છો તો આ ઉપાય ખાસ કરીને કરવો જોઈએ. મિત્રો, કાળી ચૌદશની સાંજે શક્ય હોય તો આ ઉપાયને સમય મર્યાદામાં કરો, પરંતુ જો કોઈ કારણસર તમે તે કરી શકતા નથી તો તમે તેને થોડો મોડો પણ કરી શકો છો. તમને તમારા ઉપાયના પરિણામો ચોક્કસપણે મળશે. જો કોઈ કારણે તમારા જીવનમાં ધન અને સમૃદ્ધિની સમસ્યા છે, જો તમે પૈસાને લઈને ખૂબ જ ચિંતિત છો, ઘણીવાર તમે ખૂબ જ મહેનત કરો છો અને સખત મહેનત કરવા છતાં પણ તમને તે કાર્યમાં સફળતા મળતી નથી. જો તમે કોઈ કાર્યમાં નિષ્ફળ જઈ રહ્યા છો અથવા આર્થિક નુકસાનનો સામનો કરી રહ્યા છો તો કાળી ચૌદશની રાત્રે આ ખાસ ઉપાય અવશ્ય કરવો જોઈએ. તો ચાલો હવે જાણીએ આ ખાસ ઉપાય વિશે. પરંતુ તે પહેલાં જો તમે અમારી ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઈક કરો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખો. આ વિડીયોમાં આપણે આદરણીય ગુરુદેવ દ્વારા આપવામાં આવેલા બે ખૂબ જ ખાસ ઉપાય વિશે જાણવા જઈ રહ્યા છીએ.
જો તમે તમારા કોઈપણ કાર્યમાં અવરોધોનો સામનો કરી રહ્યા છો, જો તમે કોઈપણ પ્રકારના કામમાં સફળ ન થઈ શકતા હોવ, અથવા જો તમે તમારી બુદ્ધિમાં સુધારો કરવા માંગતા હોવ, અથવા તમારા જ્ઞાન અને ડહાપણમાં વધારો કરવા માંગતા હોવ, તો ખાસ કરીને આવા લોકો માટે આ પહેલો ઉપાય છે. તો જુઓ, આ ઉપાય કરવા માટે સૌપ્રથમ તમારે શું કરવાનું છે? તો મિત્રો, એક લીંબુથી તમે તમારા જીવનમાંથી હજાર નહીં પણ લાખો શત્રુઓનો પણ સફાયો કરી શકો છો. અને જો તમે એક લીલા લીંબુનો આ નાનો ઉપાય કરી લો છો, તો ક્યારેય પણ તમારા શત્રુ, તમારા દુશ્મન તમારી સામે પાછું ફરીને પણ નહીં જોવે. જે લોકો પોતાના જીવનમાં શત્રુઓથી અને દુશ્મનોથી ખૂબ જ પરેશાન થઈ ચૂક્યા છે, અથવા જેમના ઉપર શત્રુઓ ઘણી બધી કરામતો કરાવી રહ્યા છે, તો એમ સમજી લો કે શત્રુએ જે પણ તમારા અથવા તમારા પરિવારના કોઈ પણ સભ્ય ઉપર કોઈ પણ ક્રિયાઓ કરાવી હશે, તમારા દુશ્મનોએ જે પણ કરાવ્યું હશે, કોઈ પણ રીતે જો તમારા દુશ્મન તમને નુકસાન પહોંચાડવા માંગતા હોય, તમને હાનિ કરવા માંગતા હોય કે કોઈ પણ રીતે તમને પરેશાન કરી રહ્યા હોય, કોઈ દુઃખ કે કષ્ટ તમને આપી રહ્યા હોય, તમારી સંપત્તિ ઉપર, તમારા વ્યવસાય ઉપર, તમારી દુકાન ઉપર તેમની ખરાબ નજર હોય, તમારું કંઈક પણ હડપવાની કોશિશ કરી રહ્યા હોય, તો એમ સમજી લો કે એક લીંબુ લઈને જો તમે આ નાનો ઉપાય કરી નાખશો અને જે શત્રુઓ આજે તમને એની તાકાત બતાવી રહ્યા છે, તમને પરેશાન કરી રહ્યા છે, તેમના બધાના ઘમંડનો નાશ થઈ જશે. એક લીલા લીંબુના ઉપાયને જો તમે અમે આ વિડીયોમાં જણાવ્યા મુજબ સારી રીતે સમજીને કરશો તો એકસો ને એક ટકા આ ઉપાય કામ કરે છે અને તમારા બધા જ દુશ્મનો અને બધા જ શત્રુઓનો સંપૂર્ણ રીતે અંત થઈ જાય છે. આજે અમે જે વિડીયો લઈને આવ્યા છીએ તેમાં તમારો એક પણ રૂપિયો ખર્ચાવાનો નથી. ફક્ત તમારે એક લીલા લીંબુથી આ ઉપાય કરવાનો છે. હવે આ લીલું લીંબુ જ છે જે તમારા જીવનમાંથી શત્રુઓનો સંપૂર્ણ સફાયો કરી દેશે અને ક્યારે પણ દુશ્મન અને શત્રુ તમને પરેશાન નહીં કરી શકે. ભલે શત્રુ અને દુશ્મન કેટલાય પણ શક્તિશાળી હોય, કેટલા પણ તાકાતવર કેમ ન હોય, તો પણ તેઓ તમારું કંઈ પણ બગાડી શકશે નહીં. તો ચાલો હવે વાત કરી લઈએ ઉપાય કેવી રીતે કરવાનો છે.
તો જુઓ, સૌથી પહેલાં તમારે એક લીલું લીંબુ લેવાનું છે. હવે આ ઉપાય ગુપ્ત શત્રુઓ માટે પણ છે અને એ દુશ્મન માટે પણ છે જે સામેથી તમારા ઉપર હુમલો કરી રહ્યો છે અથવા તમને કોઈ પણ પ્રકારની ધમકી આપી રહ્યો છે અને તમારું નુકસાન કરી રહ્યો છે. એ શત્રુ પણ પરાસ્ત થઈ જશે અને જે લોકો તમારી પીઠ પાછળ તમારું ખરાબ કરી રહ્યા છે તે પણ નષ્ટ થઈ જશે. કેમ કે જુઓ, જે ગુપ્ત શત્રુઓ હોય છે તેમનું તો તમને નામ પણ ખબર નથી પડતું અને તેમનું સરનામું પણ ખબર નથી પડતું કે કેટલા શત્રુ છે એ પણ ખબર નથી પડતું, કેમ કે એ ગુપ્ત રીતે શત્રુતા કરે છે અને ગુપ્ત શત્રુ વિશે કોઈને કશું પણ જાણવા નથી મળતું. ખૂબ જ ઓછા લોકો જાણે છે કે હા, કોઈએ કંઈક કરાવેલું છે, પણ તેમ છતાં એ જાણી શકતા નથી કે એ વ્યક્તિ કોણ છે જેણે આવું કરાવેલું છે. એ શોધવું ખૂબ જ મુશ્કેલ છે. પરંતુ જો તમને તમારા દુશ્મનનું નામ પણ ખબર નથી, તમારો દુશ્મન ક્યાં રહે છે એ પણ ખબર નથી અને કોણ તમારી સાથે શત્રુતા કરી રહ્યો છે એ પણ ખબર નથી, તેમ છતાં તમે આ ઉપાય કરી શકો છો. કારણ કે જે દુશ્મન છે, શત્રુ છે, એ આ ઉપાય કરતાં જ તમે જોશો કે તે તરત જ તમારા જીવનમાંથી દૂર થઈ જશે અને તેનું કંઈ પણ કરેલું કરાવેલું પણ દૂર થઈ જશે. જે પણ તમારા ઉપર કરાવેલું છે, તમારા વેપાર ધંધા ઉપર કરાવેલું છે, તે બધું દૂર થઈ જશે. કારણ કે ઘણી બધી ક્રિયાઓ છે જે લોકો કરાવી દે છે. ઘણા બધા તાંત્રિકો પાસે જઈને અને અન્ય ઘણી બધી જગ્યા ઉપર જઈને લોકો સાથે ઘણું ખરાબ કરાવી લે છે. પરંતુ તમે વિશ્વાસ માનજો કે આ ઉપાય કરતાં જ જેટલી પણ આવી ક્રિયાઓ છે એ બધું જ નષ્ટ થઈ જાય છે અને આ ઉપાય કરતાં જ ઘરે બેઠા તમારા શત્રુઓ દૂર થઈ જાય છે, એટલે કે ક્યાંય જવાની તમારે જરૂર પડતી નથી. તો ચાલો હવે વાત કરી લઈએ ઉપાયની. જુઓ મિત્રો, તેમાં તમારે એક લીલું લીંબુ લેવાનું છે. આ લીંબુ બિલકુલ પણ ડાઘવાળું ન હોવું જોઈએ. તમે જોયું જ હશે કે ક્યારેક લીંબુ ઉપર નાના નાના ડાઘ આવી જાય છે અથવા લીંબુ થોડું બગડે છે, પરંતુ તમારે ક્યારેય આ ઉપાય માટે બગડેલું લીંબુ નથી લેવાનું. એકદમ સ્વચ્છ અને સારું લીંબુ લેવાનું છે. અને એક પીળું લીંબુ પણ આવે છે. તમારે પીળું લીંબુ આ ઉપાયમાં બિલકુલ પણ લેવાનું નથી.
તેની સાથે તમારે એક કાળા રંગની પેન પણ લેવાની છે. તમે કોઈ પણ પેન લઈ શકો છો, સ્કેચ પેન પણ લઈ શકો છો અને માર્કર પણ લઈ શકો છો, તેમાં કોઈ સમસ્યા નથી. હવે તમારે શું કરવાનું છે તો આ બંને વસ્તુ લઈને તમારા ઘરમાં એકાંતમાં બેસી જવાનું છે, જ્યાં આ ઉપાય કરતી વખતે તમને કોઈ પણ બોલાવે નહીં અથવા રોકે ટોકે નહીં, એવી જગ્યાએ આ ઉપાયને કરવાનો છે. ભલે તમારા ઘરમાં બધા જ જાણતા હોય કે તમે આ ઉપાય કરવાના છો, પરંતુ ઉપાયના સમયે તમને કોઈ પણ ડિસ્ટર્બ ન કરે તે રીતે આ ઉપાયને કરવાનો છે. હવે જુઓ, સૌથી પહેલાં એક લીંબુ તમારે હાથમાં પકડવાનું છે અને કાળા રંગના પેનથી આ લીંબુ ઉપર તમારા દુશ્મનનું, તમારા શત્રુનું નામ લખી નાખવાનું છે. હવે ઘણા લોકો કહેશે કે અમારા જીવનમાં તો એવા શત્રુ છે જે ગુપ્ત છે, જેમને અમે ઓળખતા પણ નથી, તો એમનું નામ કેવી રીતે લખીશું? તો જો તમે શત્રુનું નામ નથી જાણતા અને એ પણ નથી જાણતા કે કેટલા શત્રુ છે, તો માત્ર તમે લીંબુ ઉપર શત્રુ લખી દો. જુઓ, જ્યારે તમે માત્ર શત્રુ લખો છો ત્યારે તમારા બધા જ દુશ્મન, બધા જ શત્રુ પરાસ્ત થઈ જાય છે, બધાનો સફાયો થઈ જાય છે. તો લીંબુ ઉપર માત્ર શત્રુ લખો અને પછી એને તમારે કાળા રંગના કપડામાં મૂકી દેવાનું છે. શત્રુ લખ્યા પછી કે શત્રુનું નામ લખ્યા પછી એ લીંબુને કાળા કપડામાં મૂકી દો અને ત્યારબાદ તમારે ત્રણ વખત બોલવાનું છે કે મારા શત્રુ પરાસ્ત થાઓ, મારા શત્રુ પરાસ્ત થાઓ, મારા શત્રુ પરાસ્ત થાઓ. ત્યારબાદ તમારે શું કરવાનું છે તો કાળા કપડામાં આ લીંબુને મૂકીને એને બાંધી દો, એને પોટલીની જેમ બનાવી લો અને જ્યાં પણ તમને થોડીક માટી દેખાય, તમારા ઘરની બહાર ક્યાંય પણ એવું લાગે કે હા અહીંયા કાચી માટી છે અને ખોદકામ થઈ શકે એમ છે, ત્યાં નાનો ખાડો ખોદી લો અને પછી એ ખાડામાં આ લીંબુને મૂકી દેવાનું છે અને ત્યારબાદ તમારે માટીને સારી રીતે ઢાંકી દેવાની છે, એવી રીતે કે લીંબુ બિલકુલ પણ દેખાય નહીં. આ ઉપાય તમારે સાંજના સમયે કરવાનો છે, એટલે કે સૂર્ય ઢળી જાય ત્યાર પછી ક્યારેય પણ આ ઉપાય કરી શકો છો. સૂર્યના પ્રકાશમાં તમારે આ ઉપાય કરવાનો નથી. આ ઉપાય કરો અને જ્યારે પણ તમે આ લીંબુને સંપૂર્ણ રીતે ઢાંકી દો ત્યાર પછી તમારા ઘરે પાછા આવી જાઓ. ત્યારબાદ તમારે કશું જ કરવાની જરૂર નથી, પાછા વળીને પણ જોવાનું નથી અને ઘરે આવીને હાથ પગ ધોઈ લો.
આ ઉપાય કર્યા પછી ભલે હજાર શત્રુ હોય, લાખો શત્રુ હોય કે કરોડો હોય, બધાનો સંપૂર્ણ સફાયો થઈ જશે. તેમણે તમારા ઉપર કરાવેલી તાંત્રિક ક્રિયાઓ કે કોઈ પણ જાદુ ટોણા હોય, બધું દૂર થઈ જશે. તો કાળી ચૌદશની રાત્રે જાતે જ આ ઉપાય કરો અને તેનો ચમત્કાર જુઓ. તમારે માત્ર એક જ વાર આ ઉપાય કરવાનો છે અને આ એક જ વાર ઉપાય કરવાથી શત્રુનો પૂરેપૂરો સફાયો થઈ જશે. બધા જ શત્રુ પરાસ્ત થઈ જશે. બધા જ દુશ્મન તમારી સામે નતમસ્તક થઈ જશે. તમારી સામે હાથ જોડીને માફી માંગવા માટે મજબૂર થઈ જશે. અર્થાત તમારું કશું જ બગાડી શકશે નહીં. તો જુઓ, લીંબુ જે છે એ સામાન્ય નથી. લીંબુમાં એવી એવી શક્તિઓ હોય છે કે જે તમારા દુશ્મનને, તમારા શત્રુને જડમૂળથી ખતમ કરી શકે છે. તમે જોયું જ હશે કે જ્યારે લોકો પોતાનો વેપાર શરૂ કરે છે કે કોઈ પણ બિઝનેસ કરે છે, દુકાન ખોલે છે, નાનો મોટો વેપાર કે કોઈ પણ કામ કરે છે, ત્યાં લીંબુ મરચાં જરૂરથી લગાવે છે. કેમ કે જુઓ, લીંબુ અને મરચાં હોય છે ને, એ તમારા જીવનમાં ધન લાવવાનું અને વધારવાનું કામ પણ કરે છે. કારણ કે લીંબુ અને મરચાંને જ્યારે તમે તમારા ઘરના દરવાજે કે દુકાનમાં અથવા શોપમાં લગાવો છો, ત્યારે ક્યારેય તમારી દુકાન કે શોપને નજર લાગતી નથી. ખરાબ નજરને એ બહાર જ રોકી દે છે. સાથે સાથે જે લીંબુ હોય છે તે શત્રુથી છુટકારો અપાવવા માટે, દુશ્મનોને દૂર કરવા માટે ખૂબ જ ઉત્તમ હોય છે. તો ખાસ કાળી ચૌદશની રાત્રે આ ઉપાય કરો, તમને લાભ જરૂર થશે. હવે આપણે વાત કરીએ બીજા વિશેષ ઉપાયની. આ ઉપાય તમારે તુલસીજીના છોડ પાસે કરવાનો છે. તમારા ભાગ્યનો ઉદય કરવા માટે તમારા ઘરમાં ધનની સમસ્યાઓ છે, કર્જની મુશ્કેલી જો દિવસે ને દિવસે વધી રહી છે અને ખતમ થતી જ નથી અને બહુ વધારે પરેશાનીઓ છે, તો તમારે આ ઉપાય કાળી ચૌદશની રાત્રે જરૂરથી કરવો જોઈએ. જુઓ, ધ્યાનથી સાંભળજો, તમારે શું કરવાનું છે. તો તમારે માત્ર તાંબાના પાત્રમાં પાણી ભરી લેવાનું છે. એ પાણીમાં એક ચપટી હળદર નાખવાની છે અને સાથે એક કમળગટ્ટો પણ લેવાનો છે. આ ઉપાય માત્ર રવિવારના દિવસે જ કરવો. જો તમને એવું લાગે છે કે તમારા જીવનમાં અષ્ટલક્ષ્મીનો વાસ નથી, ભાગ્યનો સાથ તમને મળી રહ્યો નથી, તો તમે આ ઉપાય શુક્રવારે પણ કરી શકો છો.
તમારે શું કરવાનું છે તો આ તાંબાના પાત્રમાં થોડી હળદર નાખીને એક કમળગટ્ટો નાખો. હવે તમારે તમારા ઘરમાં જ્યાં તુલસીનો છોડ હોય તે જગ્યાએ જવાનું છે. જુઓ, જ્યારે તમે પાણીથી ભરેલા પાત્રમાં હળદર નાખશો ત્યારે તમારે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો અગિયાર વાર જાપ કરવાનો છે અને પછી હળદર નાખવાની છે. જ્યારે તમે કમળગટ્ટો નાખો ત્યારે પણ તમારે ઓમ શ્રી નમઃ અથવા તો ઓમ મહાલક્ષ્મી નમઃ આ મંત્રનો જાપ કરતાં કરતાં એક કમળગટ્ટો નાખવાનો છે અને આ મંત્રનો પણ અગિયાર વાર જાપ કરવાનો છે. કમળગટ્ટો અને હળદર બંને હોવા જોઈએ. કમળગટ્ટો એ મહાલક્ષ્મીનું પ્રતીક માનવામાં આવે છે અને હળદર ભગવાન વિષ્ણુ માટે અર્પિત કરવામાં આવે છે. હવે આ પાણી તમારે તુલસીજીના મૂળમાં અર્પણ કરવાનું છે અને અર્પણ કરતી વખતે ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો અવશ્ય જાપ કરવાનો છે. બસ આ રીતે આ ઉપાયને કરી લો અને ધન સંબંધિત કોઈ પણ પરેશાનીઓ છે તો તે દૂર થઈ જાય તેવી પ્રાર્થના તમારે કરવાની છે. આવી કામના કરતાં કરતાં આ બીજો ઉપાય કરવાનો છે. તો મિત્રો, આ હતો બીજો ઉપાય જે તમે સવારથી લઈને સાંજ સુધી કરી શકો છો. હવે જે કમળગટ્ટો છે તેને તમારે તુલસીજીની પાસે જ રાખી દેવાનો છે, તેને ઉપાડવાનો નથી. એ કમળગટ્ટો તમે ઈચ્છો તો તુલસીજીની પાસે જ ગાંઠ મારીને રાખી શકો છો, તો પણ ચાલશે. આ રીતે તમારે આ સુંદર ઉપાય કરવાનો છે. હવે આપણે ત્રીજા ઉપાયની વાત કરીએ, પણ ધ્યાન રાખજો કે બીજો ઉપાય તમારે ઘરની અંદર જ કરવાનો છે, બહાર ક્યાંય જઈને કરવાનો નથી. ઘરમાં તુલસીજી હોય તો જ તમે આ ઉપાય કરી શકો છો. હવે જાણીએ ત્રીજા વિશેષ ઉપાય વિશે. જુઓ, ભાગ્યનો સાથ તમને મળે તે માટે ગુરુ બૃહસ્પતિને મજબૂત કરવો ખૂબ જ જરૂરી હોય છે. એ માટે પૂજ્ય ગુરુદેવે એક ખૂબ જ સુંદર ઉપાય બતાવ્યો છે, તે છે પીળા ચોખાનો ઉપાય. તમારે થોડા અક્ષત એટલે કે ચોખા લેવાના છે. જો તમને એવું લાગતું હોય કે તમને કોઈ પણ કાર્યમાં સફળતા નથી મળી રહી, કિસ્મત તમને સાથ નથી આપી રહી, તો તમારે થોડા પીળા ચોખા લેવાના છે. તમારે તેમાંથી આખા હોય તેવા અગિયાર ચોખાના દાણા અલગ કાઢવાના છે. એ જે તમે અગિયાર ચોખાના દાણા અલગ કાઢ્યા છે તે સાબુત હોવા જોઈએ, એટલે કે ખંડિત થયેલા અને ડાઘાવાળા ન હોવા જોઈએ. બિલકુલ સાફ અને આખા અગિયાર ચોખાના દાણા અલગ કાઢી લ્યો અને તેમાં પીળું ચંદન મિક્સ કરીને ચોખાને પીળા રંગમાં રંગી દો.
સાથે એક બેલપત્ર લઈ લો અને એક તાંબાના પાત્રમાં પાણી ભરો. આ ત્રણેય સામગ્રી લઈને કાળી ચૌદસના દિવસે સવારથી રાત્રિ સુધી જ્યારે તમારી ઈચ્છા થાય ત્યારે તમે આ ઉપાય કરી શકો છો. હવે શું કરવાનું છે? તો ભગવાન શિવના મંદિરે તમારે જવાનું છે. એક બેલપત્ર છે તે માતા અશોક સુંદરીના સ્થાન ઉપર અર્પિત કરવાનું છે. દાંડીવાળો ભાગ જલાધારી તરફ રહે તે રીતે અર્પણ કરવાનું છે. જ્યારે બેલપત્ર અર્પણ કરો ત્યારે તમારે કુંડકેશ્વર મહાદેવના નામનું સ્મરણ કરવાનું છે. હવે ચોખાના દાણા એટલે કે જે અક્ષત લઈને તમે ગયા છો તે ભગવાન શિવના શિવલિંગ ઉપર અર્પણ કરવાના છે. જ્યારે પણ અર્પણ કરો ત્યારે તમારે બૃહસ્પતિશ્વર મહાદેવનું નામ લેવાનું છે. બૃહસ્પતિશ્વર મહાદેવ એ એકમાત્ર એવા મહાદેવ છે જે તમારા ગુરુ ગ્રહને મજબૂત કરે છે, એટલે તમારે આ રીતે અર્પણ કરવાનું છે. અને અંતમાં એક લોટો પાણી ધીમે ધીમે પાતળી ધારથી બૃહસ્પતિશ્વર મહાદેવનું સ્મરણ કરતા અથવા તો શ્રી શિવાય નમસ્તુભ્યમનો જાપ કરતા અર્પિત કરવાનું છે. આ ઉપાય ખૂબ જ અસરકારક છે. ધ્યાન રાખવું કે ચોખાને પીળા કરવા માટે હળદરનો ઉપયોગ કરવાનો નથી. ચોખા તો પીળા ચંદનથી જ રંગેલા હોવા જોઈએ. જે કોઈ આ ઉપાય કરે છે તેના જીવનના બધા જ અંધકાર દૂર થાય છે અને તેને સફળતા પણ મળે છે. બૃહસ્પતિ મજબૂત બને છે અને તેને કિસ્મતનો સાથ પણ મળવા લાગે છે. જો આ ઉપાય તમે પ્રદોષકાળના સમયમાં કરો છો તો વધુ લાભકારી સાબિત થાય છે. તો મિત્રો, આ હતા પૂજ્ય ગુરુજી દ્વારા બતાવવામાં આવેલા કેટલાક ખૂબ જ ખાસ ઉપાયો. તો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર જરૂરથી કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી જરૂરથી લખજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકનને પ્રેસ કરી ઓલ ઉપર સેટ કરી દેજો, જેથી તમને નવા વિડીયોની નોટિફિકેશન તુરંત જ મળે.